નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ધોરણ 10 અને ધોરણ 12ની વીરવાડી મંદિર છાત્રાલયની તમામ દીકરીઓ પાસ થઈ. શ્રી વીરવાડી હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ નવસારી દ્વારા આદિવાસી વિસ્તાર ડાંગ, ધરમપુર, વાંસદા, તાપી જિલ્લા વગેરે વિસ્તારની મા બાપની છત્રછાયા ગુમાવનાર દીકરીઓને ટ્રસ્ટ દ્વારા છાત્રાલયમાં રાખી અભ્યાસ કરાવવામાં આવે છે. ધોરણ 12ની 10 વિદ્યાર્થીઓ અને ધોરણ 10ની 6 વિદ્યાર્થીઓ તમામ 100% રિઝલ્ટ મેળવી પાસ થઈ છે. મનપુર હાઈસ્કૂલ એસએસસી બોર્ડમાં 93.54% પરિણામ સાથે શ્રેષ્ઠ આવ્યું. ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા માર્ચ 2024માં લેવાયેલ ધોરણ 10ની પરીક્ષામાં માનવ સર્જન કેળવણી મંડળ સંચાલિત પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળા મનપુરનું 93.54% પરિણામ પ્રાપ્ત કર્યું, જેમાં શાળાની અંદર પ્રથમ ક્રમે બાહુત્રિયા વિરલ 84%, પર્સન્ટાઇલ રેન્ક 90.34, બીજા ક્રમે થોરાત જિગીશા 83.3% સાથે ત્રીજા ક્રમે બિરારી સાવન 82.5% મેળવી શાળા તેમજ પરિવારનું ગૌરવ વધાર્યું છે. શાળાના ઉત્તીર્ણ તમામ બાળકો તેમજ 1થી 3 ક્રમાંક મેળવેલ બાળકોને આચાર્ય રમણભાઈ થોરાત, શાળાના સ્ટાફ અને ટ્રસ્ટીશ્રીઓએ ઉત્તરોત્તર પ્રગતિ માટે આશીર્વચન આપી અભિનંદન પાઠવ્યા હતા. નવસારીના દાંડીના દરિયાકાંઠે રવિવારની રજામાં ફરવા આવેલા ત્રણ પરિવારના 7 લોકો દરિયાના પાણીમાં ગરકાવ થઈ જતા બૂમાબૂમ કરી મૂકી હતી. પોલીસ જવાનો અને હોમગાર્ડે 3 લોકોને ઉગારી લીધા છે, જ્યારે અન્ય 4 લોકો લાપતા થતા શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. દરિયામાં લાપતા થયેલા લોકો ખડસુપાના રહેવાસી હોવાનું જાણવા મળેલ છે, ત્યારે હાલ તરવૈયાઓ દ્વારા લાપતા થયેલા લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વાંસદા તાલુકાના આંબાબારી ગામે 51 જોડાનું સમૂહલગ્ન યોજાયા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
નુપુર સાંજ દ્વારા પાંચ દીકરીઓનો આરંગેત્રમનો કાર્યક્રમ ટાટા હોલ ખાતે યોજાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ટી20ની ગ્રામ પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટ 2024માં સ્ટાર 11 ડુંગરી ટીમ ચેમ્પિયન બની. શ્રી જલારામધામ નવયુવક મંડળ આમધરા દ્વારા ટી20 ગ્રામ પંચાયત ક્રિકેટ ટુર્નામેન્ટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટ 31 ડિસેમ્બર 2023થી શરૂ કરી રવિવારની જાહેર રજાઓના દિવસોમાં આમધરા અને મોગરાવાડી એમ બે ગ્રાઉન્ડો પર રમાડવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં નવસારી, વલસાડ જિલ્લાની કુલ 48 ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં રિઝવાન 11 આમધરા અને સ્ટાર 11 ડુંગરી ટીમ કરાઈ હતી, જેમાં રિઝવાન 11 આમધરાએ પ્રથમ બેટિંગ કરતા 17.5 ઓવરમાં તમામ વિકેટ ગુમાવી 120 રન કર્યા હતા, જેની સામે સ્ટાર 11 ડુંગરી ટીમ 13.4 ઓવરમાં 5 વિકેટ ગુમાવી 121 રન બનાવતા ચેમ્પિયન બની હતી. વાંસદાના મોટી ભમતી ખાતે આદિવાસી લોકસંગીતનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. વાંસદાના મોટી ભમતી ખાતે આદિવાસી લોકસંગીત સાંસ્કૃતિક કાર્યક્રમ ગુજરાતની અસ્મિતા અને ધરોહરને સંવર્ધિત કરવાના વિનમ્ર પ્રયાસ થકી ગુજરાતના નામાંકિત ગ્રુપના ચુનંદા કલાકારો દ્વારા આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ વાંસદાની ધરતી પર ઉજવાયો હતો, જેના ભાગરૂપે ગુજરાતની કલા સંસ્કૃતિને ઉજાગર કરવામાં કલાકારોનો ખૂબ ફાળો મહત્વનો રહ્યો હતો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે SIP થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. વાંસદા તાલુકાના પ્રેસ ક્લબના પત્રકારો દ્વારા બારતાડના આગની દુર્ઘટનાના પીડિત પરિવારને 29,111 રૂપિયા આર્થિક સહાય. વાંસદા તાલુકાના ઉનાઈ નજીક આવેલ બારતાડ ગામે ખેડૂતના પરિવારના ઘરમાં આગ લાગતા ઘર વખરી, બે બકરી બળીને ખાખ થઈ ગઈ હતી. ઘર માલિક પણ દાઝી ગયા હતા. ઘરનું સંપૂર્ણ નુકસાન થયું હતું, જે નજરે પડતા વાંસદા તાલુકાના પ્રેસ ક્લબના પત્રકાર મિત્રોએ આર્થિક મદદ કરવાનું નક્કી કર્યું હતું. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહીને લઈને ખેડૂતોમાં ચિંતા. રાજ્યના હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં વિવિધ સ્થળે માવઠાની આગાહી કરવામાં આવતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં તાપમાનનો પારો સતત 38 ડિગ્રીથી વધુ રહેતા લોકો કાળઝાળ ગરમી અનુભવી રહ્યા છે. ગરમી એટલી વધુ છે કે બપોરના સમયે જો અનિવાર્ય ન હોય તો લોકો ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. જોકે છેલ્લા બે એક દિવસથી વાતાવરણમાં ફરી પલટો આવ્યો છે. તાપમાન 3થી 4 ડિગ્રી જેટલું ઘટ્યું છે. સાથે જ પવન પણ ફૂંકાતા ગરમીમાં થોડી રાહત થઈ છે. નવસારીના લુન્સીકુઈ વિસ્તારમાં ખાણીપીણીની અનેક લારીઓ ચાલે છે, જેમાં દક્ષિણ ભારતીય વાનગીઓ, ઢોસા, ઇડલી, મેંદુવડા જેવી ખાદ્ય સામગ્રી પણ વેચાય છે. દક્ષિણ ભારતીય વાનગીઓ વેચતી લારીઓ સવારના સમયે ખુલી જાય છે, જ્યાં લોકો સવારે નાસ્તો કરવા માટે આવતા હોય છે. દક્ષિણ ભારતીય ખાદ્ય વાનગી વેચતી આવી જ એક ઢોસાની લારી પર ઢોસા ખાવા માટે ગયેલ પિતા પુત્રને ઢોસા સાથે અપાયેલ સંભારમાંથી જીવાત નીકળતા આ અંગે લારીના માલિકને જાણ કરવા સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ ફરિયાદ કરવામાં આવી હતી. જોકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી મિટિંગમાં હોવાનું જણાવ્યું હતું. લારી પર ઢોસા સાથે અપાયેલ સંભારમાં જીવાત નીકળી હોવાની ફરિયાદ મળ્યા બાદ લારી માલિકને ચોખ્ખાઈ રાખવા માટે નોટિસ આપવામાં આવી હતી. તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કર્મીઓએ સ્થળ પર પહોંચીને જે લારી પર ખાદ્ય સામગ્રીમાંથી જીવાત નીકળી હતી તે લારી પરથી ખાદ્ય સામગ્રીના નમૂના પણ લીધા હતા.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 35.1 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.9 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 89% જ્યારે સાંજે 49% રહ્યું હતું. હવાની ગતિ 4.8 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.